Vrindavan એક એવું પવિત્ર સ્થાન જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની બાળલીલા કરી હતી. અહીં જ આવેલું પ્રેમ મંદિર ભક્તિ, શિલ્પકલા અને આધ્યાત્મિકનું અનોખું પ્રતીક છે. પ્રેમ મંદિરનું નિર્માણ જગદગુરુ કૃપાલસિંહ મહારાજ દ્વારા કરાવવામાં આવ્યું હતું. આ મંદિરનું નિર્માણ વર્ષ બે હજાર એકમાં શરૂ થયું અને બે હજાર બારમાં ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેનું નામ પ્રેમ મંદિર એટલે કે પ્રેમનું મંદિર, કારણ કે આ જગતમાં સર્વોચ્ચ પ્રેમ રાધાકૃષ્ણના દિવ્ય પ્રેમને સમર્પિત છે. આ મંદિર ઇટાલિયન સફેદ સંગમરમરથી બનેલું છે. સમગ્ર મંદિર પર સુંદર કોતરણી ભગવાન શ્રી કૃષ્ણના જીવન પ્રસંગો અને રાસલીલા દ્રશ્યો ઉકેલાયેલા છે. મંદિર ચોપન એકર વિસ્તારમાં ફેલાયેલું છે અને તેમાં ભવ્ય બગીચાઓ, ઝરણા, રંગીન પ્રકાશી રાત્રે અદ્ભુત દ્રશ્યો ઊભું થાય છે. પ્રેમ મંદિરનું મુખ્ય ગર્ભગૃહમાં રાધાકૃષ્ણ તથા સીતારામજીની મનોહર મૂર્તિઓ સ્થાપિત છે. દરરોજ હજારો ભક્તો અહીં દર્શન કરવા આવે છે. સાંજના સમયે થતો સંગીતમય પ્રકાશ શો પ્રેમ મંદિરની સૌંદર્યને અનેક ગણું વધારી દે છે. આ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ ભારતીય સંસ્કૃતિ, ભક્તિ અને કલા સ્થાપત્યનું જીવંત પ્રતીક છે. પ્રેમ મંદિર એક એવું સ્થાન જ્યાં ભગવાન પ્રેમની અનુભૂતિ દરેક હૃદયમાં થઈ શકે છે. જો તમારે પ્રેમ મંદિરની લાઇટિંગ શોનો ટાઈમ, આરતીનો સમય અને વગેરે ઇન્ફોર્મેશન જોતી હોય તો કોમેન્ટ કરી નાખો. આવા નવા મંદિરના ઇતિહાસ અને હિસ્ટરી વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતી રહેશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.